હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અધિકારી અને પદ અધિકારીની ચર્ચા કરવાની છીએ. વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની એક્ઝામ્સ છે અને GSRTC હેલ્પરની એક્ઝામ્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સનો આપણે અધિકારી અને પદાધિકારી વર્તમાનમાં કોણ છે તે આપણે સંપૂર્ણ જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીમાંથી 2 માર્કના પ્રશ્નો પૂછાયા હતા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્તમાન અધિકારી અને પદાધિકારી 31 ઓગસ્ટ 2025ની સ્થિતિએ જે પણ છે તેની આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા વિડીયોમાં જો તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂઆત કરીએ. પ્રશ્ન જોઈ પેલો, રાષ્ટ્રપતિ કોણ છે હાલમાં? તો કે શ્રીમતી દ્રૌપદી મુર્મુ. ત્યાર પછી ઉપરાષ્ટ્રપતિનું પદ ખાલી હતું, પણ અત્યારે રાધાકૃષ્ણ આવી ગયા છે. ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. ત્યાર પછી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? BR Gavai. ત્યાર પછી રાજ્યસભાના સભાપતિનું પદ ખાલી છે. રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ છે. ત્યાર પછી રાજ્યસભાના વિપક્ષના નેતા મલ્લિકાઅર્જુન ખડગે. ત્યાર પછી લોકસભાના સ્પીકર કોણ છે? ઓમ બિરલા. ત્યાર પછી લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી. ત્યાર પછી CAG એટલે કે કેગ સંજય મૂર્તિ. ત્યાર પછી એટર્ની જનરલ આર વેંકટ રમણી. ત્યાર પછી સોલિસિટર જનરલ તુષાર મહેતા. નાણાં સચિવનું પદ ખાલી છે. ગૃહ વિભાગ એટલે ગૃહ સચિવ ગોવિંદ મોહન. ત્યાર પછી નીતિ પંચમાં નહીં. ત્યાર પછી નીતિ પંચના અધ્યક્ષ હોદ્દાની રૂહે વડાપ્રધાન જ હોય છે. ત્યાર પછી નીતિ પંચના ઉપાધ્યક્ષ સુમન બેરી. નીતિ પંચના CEO BVR Subrahmanyam. ત્યાર પછી નેક્સ્ટ જોઈ, નીતિ પંચના પૂર્ણ સમયના સભ્યો, કાયમી સભ્યો VK Saraswati, Vinod Paul, Rameshchandra, Arvind Virani, Rajiv Gauba, Rajnath Singh, Shrimati Nirmala Sitharaman અને અમિત શાહ, શિવરાજસિંહ ચૌહાણ. આ બધા પૂર્વ અધિકારીઓ છે નીતિ પંચના.
ત્યાર પછી જોઈ નીતિ પંચના વિશેષ આમંત્રિતો નીતિન ગડકરી, પિયુષ ગોયલ, વિરેન્દ્ર કુમાર, અશ્વિની વૈષ્ણવ અને રાવ ઇન્દ્રજીત. ત્યાર પછી મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર. ત્યાર પછી ભૂમિદળના અધ્યક્ષ એટલે આર્મી ચીફ ઉપેન્દ્ર દ્વિવેદી. ત્યાર પછી હવાઈ સેનાના અધ્યક્ષ અમરપ્રીત સિંહ. ત્યાર પછી નૌકાદળના સેનાના અધ્યક્ષ દિનેશ કુમાર ત્રિપાઠી. ત્યાર પછી RBI, Reserve Bank of India, Sanjay Malhotra. ત્યાર પછી નાણાં પંચના અધ્યક્ષ 16માં અરવિંદ પાનગડિયા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી બીજેપીના અધ્યક્ષ જેપી નડ્ડા. રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે. ત્યાર પછી નેક્સ્ટ જોઈ હવે આપણે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, ઈસરોના અધ્યક્ષ ડોક્ટર વી નારાયણ. વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં રેવન્યુ તલાટીમાં આ પ્રશ્ન પૂછાઈ ગયેલો હતો. ત્યાર પછી સીબીઆઈના ડાયરેક્ટર પ્રવીણ સૂદ. ત્યાર પછી યુપીએસસીના અધ્યક્ષ અજય કુમાર. ત્યાર પછી મુખ્ય માહિતી કમિશનર હીરાલાલ સામરિયા. ત્યાર પછી ડીઆરડીઓના અધ્યક્ષ સમીર વી કામત. રોના અધ્યક્ષ પરાગ જૈન. આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો. ત્યાર પછી IB, intelligence bureau, Tapan Deka. ભારતીય ક્રિકેટ ટીમના કોચ કોણ છે? ગૌતમ ગંભીર. મહિલા રાષ્ટ્રપંચના અધ્યક્ષ વિજયા કિશોર રાહટકર. ત્યાર પછી Chief of Defence Staff Anil Chauhan. ત્યાર પછી કાયદા પંચના અધ્યક્ષ 23માં દિનેશ મહેશ્વરી, મોસ્ટ આઈએમપી. ત્યાર પછી નેક્સ્ટ જોઈ હવે જોઈ ગુજરાતના વર્તમાન અધિકારી અને પદાધિકારી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત 20માં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી. ત્યાર પછી મુખ્ય સચિવ પંકજ જોશી. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલ. ત્યાર પછી જોઈ ગુજરાત હાઈકોર્ટ, ગુજરાત રાજ્યના લોકાયુક્ત રાજેશ એચ શુક્લા. ત્યાર પછી ગુજરાતના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી. ત્યાર પછી ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ. Director General of Police GDP.
Director General of Police DGP Vikas Sahay. ત્યાર પછી જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલ. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ આચાર્ય દેવવ્રત, રાજ્યપાલ જ હોય છે. ત્યાર પછી ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ હર્ષદ એ પટેલ. ત્યાર પછી નેક્સ્ટ જોઈ, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા એ ગુપ્તા. ત્યાર પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ઉત્પલ જોશી. ત્યાર પછી ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રાજુલ કે ગજ્જર. ત્યાર પછી જોઈએ આપણે ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર એસ મુરલી કૃષ્ણ. ત્યાર પછી ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ વિષ્ણુ પંડ્યા. ત્યાર પછી ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ હર્ષદ ત્રિવેદી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ છે રાજ્યના રાજ્યપાલ કોણ છે અને તેના મુખ્યમંત્રી કોણ છે. તેમાં સૌથી પહેલા આપણે જોઈએ આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે એન ચંદ્રબાબુ નાયડુ, એના રાજ્યપાલ છે એસ અબ્દુલ નજીર. ત્યાર પછી અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે પેમા ખાંડુ, એના રાજ્યપાલ છે લેફ્ટનન્ટ જનરલ કૈવલ્ય ત્રિવિક્રમ. ત્યાર પછી આસામ. આસામના મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્મા, એના રાજ્યપાલ છે લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. ત્યાર પછી બિહારમાં જોઈ, બિહારના મુખ્યમંત્રી છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. ત્યાર પછી છત્તીસગઢ. છત્તીસગઢના મુખ્યમંત્રી છે વિષ્ણુદેવ સાય, રાજ્યપાલ છે રેમન ડેકા. ત્યાર પછી ગોવા. ગોવાના રાજ્યપાલ છે પ્રમોદ સાવંત, એના મુખ્યમંત્રી છે અશોક જગપતિ રાજુ. ગુજરાત. ગુજરાતના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ત્યાર પછી હરિયાણા. હરિયાણા મુખ્યમંત્રી છે નાયબસિંહ સૌની અને રાજ્યપાલ છે આસિમ કુમાર ઘોષ. ત્યાર પછી હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે સુખવિન્દર સુખુ, રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લ. ત્યાર પછી પશ્ચિમ બંગાળ જોઈએ, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી અને રાજ્યપાલ છે સીવી આનંદ બોઝ. ત્યાર પછી ઝારખંડ. ઝારખંડના મુખ્યમંત્રી છે હેમંત સોરેન મુખ્યમંત્રી, ત્યાર પછી રાજ્યપાલ છે સંતોષ કુમાર ગંગવાર. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈ બાર.
કર્ણાટક. કર્ણાટકના મુખ્યમંત્રી છે સિદ્ધારામૈયા, રાજ્યપાલ છે થાવરચંદ્ર ગેહલોત. ત્યાર પછી કેરળ. કેરળના મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર. ત્યાર પછી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી છે મોહન યાદવ, રાજ્યપાલ છે મંગુભાઈ પટેલ. ત્યાર પછી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. ત્યાર પછી મણિપુર. મણિપુરના મુખ્યમંત્રી, રાષ્ટ્રપતિ શાસન છે તેમાં, રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. ત્યાર પછી મેઘાલય. મેઘાલયના મુખ્યમંત્રી છે કોનરગ કોંકલ સંગમા, રાજ્યપાલ છે CH Vijayshankar. ત્યાર પછી મિઝોરમ. મિઝોરમના મુખ્યમંત્રી છે લાલ દુહોમા અને ત્યાંના રાજ્યપાલ છે VK સિંહ. ત્યાર પછી નાગાલેન્ડ. નાગાલેન્ડનો વધારાનો ચાર્જ આપ્યો છે અજય કુમાર ભલ્લાને. ત્યાર પછીનો મિઝોરમના નાગાલેન્ડના મુખ્યમંત્રી છે નેફ્યુ રિયો, રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. ત્યાર પછી ઓડિશા. ઓડિશાના મુખ્યમંત્રી છે મોહનચરણ માંઝી, રાજ્યપાલ છે કુંભપતિ હરિબાબુ. ત્યાર પછી પંજાબ. પંજાબના મુખ્યમંત્રી છે ભગવત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા. રાજસ્થાન. રાજસ્થાનના મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા, રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. ત્યાર પછી સિક્કિમ. સિક્કિમના મુખ્યમંત્રી છે પ્રેમસિંહ તમાંગ, રાજ્યપાલ છે ઓમ પ્રકાશ માથુર. ત્યાર પછી તમિલનાડુ. તમિલનાડુના મુખ્યમંત્રી છે MK Stalin અને રાજ્યપાલ છે RN રવિ. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ. તેલંગાણા. તેલંગાણાના મુખ્યમંત્રી છે અનુમુલ્લા રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે વિષ્ણુદેવ શર્મા. ત્યાર પછી ત્રિપુરા. ત્રિપુરાના મુખ્યમંત્રી છે મણિક સાહા, રાજ્યપાલ છે ઇન્દ્રસેના રેડ્ડી. ત્યાર પછી ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ ને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. ત્યાર પછી ઉત્તરાખંડ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીત સિંહ. વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટીમાં એક પ્રશ્ન આમાંથી પૂછાયો હતો, જી હતો હરિયાણાના રાજ્યપાલ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી, ગુજરાતના અધિકારી પદ અધિકારી અને ભારતના અધિકારી પદ અધિકારીની ચર્ચા કરેલી છે. વિદ્યાર્થી મિત્રો, આવનારી GSRTC helper અને કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કમાં ઘણો ઉપયોગી થાય તેવો વિડીયો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે એક વિડીયો બનાવવાના છીએ જેમાં કરંટ અફેર્સ, ICE રાજકોટનું કરંટ અફેર્સ છે, જેના 1400 MCQ છે. સંપૂર્ણ કરંટ અફેર્સ એક જ વિડીયોમાં આપણે જોવાના છે, જે GSRTC helper અને કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કમાં કામ લાગી શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે નવા વિડીયો સાથે.